મહત્વના samachar સામે આવી રહ્યા છે અમદાવાદથી. સૌ પ્રથમવાર છસો ચૌદ વર્ષ બાદ નગરદેવી નગરચર્યાએ નીકળ્યા. આજે અમદાવાદનો સ્થાપના દિવસ અને મહાશિવરાત્રિનો મહાપર્વ. છસો ચૌદ વર્ષ બાદ નગરદેવી ભદ્રકાળીમાં પ્રથમ વખત નગરયાત્રાએ નીકળ્યા. છસો ચૌદ વર્ષ બાદ નગરદેવીની નગરયાત્રામાં અખાડા, ઊંટ, હાથી, ભજન મંડળી આકર્ષણનું કેન્દ્ર બન્યું. વહેલી સવારે મૈયર પ્રતિભા જૈન દ્વારા પહિંદ વિધિ કરી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું, ત્યારે મોટી સંખ્યામાં નગરજનો માના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. જય જાની, ખબરવડાલી, અમદાવાદ.